પ્રભુ, હું કમાઉં તો નીતિથી, હું રહું તો રીતિથી, અને હું તમારું ભજન કરું ને તો પ્રીતિથી. મારા જીવનમાં તમે નીતિ આપજો. અનીતિથી ભેળું કરેલું ધન વ્યક્તિને 10 વર્ષ આનંદ કરાવે, પણ આપણા નીતિ શતકકાર એમ કહે, પ્રાપ્તે ચૈકા દશે વર્ષે સમૂલંચ વિનશ્યતિ. 10 વર્ષ અનીતિનું ધન વ્યક્તિને આનંદ મોજ મજા કરાવે, પણ 11મું વર્ષ આવે તો પરસેવાની કમાઈનું ધન હોય ને એ લઈને ધન નીકળી જાય, માણસ કંગાલ થઈ જાય, માણસ દરિદ્ર થઈ જાય. કાં તો કે અનીતિથી ભેળું કરેલી આ સંપત્તિ. હું કમાઉં નીતિથી, હું રહું રીતિથી. રીતિ એટલે સંસ્કાર. મને મારા પૂર્વજો દ્વારા, મારા વડવાઓ દ્વારા, મારા વડીલો દ્વારા જે સંસ્કાર કઈ રીતે જે મળ્યા છે ને, સંસ્કારોના દર્શન હું સમાજમાં કરાવું અને ભગવાનનું ભજન કરું પ્રીતિથી. કોઈ મને માળા કરવાનું કહે, કોઈ મને સેવા કરવાનું કહે પછી સેવા કરું, આવું નહીં. મારા મારા મનથી, ભાવથી, પ્રેમથી પરમાત્મા કા ભજન મુજે કરના ચાહીએ. ભગવાન કહે છે ભજન મારું કરે ને એનું યોગક્ષેમમ વહામ્યહમ, એની ચિંતા હું કરું. હવે ગીતાજીના કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન એમ કહેતા હોય કે મારું ચિંતન અને મારું ભજન જે કરે એની ચિંતા હું કરું, એના જીવનની જવાબદારી મારી છે, એને કઈ રીતે મેન્ટેન કરવા જવાબદારી મારી છે. ભગવાન આવું કહીને ગયા હજારો વર્ષો પહેલા. તમારે ને મારે કાંઈ જ કરવાનું નથી, બસ કલિકાલમાં જ્યાં જગ્યા મળે, જે રીતે સમય મળે એ રીતે હરિર્નામ હરેર્નામ હરેર્નામ હિ કેવલમ, હાલતા ચાલતા ઉઠતા બેઠતા ખાતા પીતા પ્રભુનું નામ લેતા રહ્યો. યજ્ઞ નહીં કરી શકશું મોટા મોટા. આ જીવાત્મા જંગલમાં બેહીન ભગવા પહેરીને ભગવાનનું ધ્યાન ભજન નહીં કરી શકે, એટલો સમય નથી તમારા ને મારા પાસે. પણ હાલતા ચાલતા પ્રભુનું નામ લેવાઈ જાય, જીવન ધન્ય બની જાય. કલિયુગ કેવલ નામ આધારા, કલિયુગ કેવલ નામ આધારા.
કલિયુગ કેવલ નામ આધારા, કલિયુગ કેવલ નામ આધારા.
જપલે હરિ કા નામ મનવા, તું જપલે હરિ કા નામ.
જપ લે હરિ નામ મનવા, જપ લે હરિ કા નામ.
હે હરિ ये नाम से बन जाएंगे, ये
નામ સે બન જાએંગે
બન तेरे बिगड़े काम मनवा, तू जप ले हरि का नाम।
મનવા જપ લે હરિ કા નામ, મનવા તું જપ લે હરિ કા નામ.